Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જુલાઈ ચોવીસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો અને તમારા બધા માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, માથ્યુનો ગ્રંથ, તેરમો અધ્યાય, પહેલી કડીથી નવમી કડી સુધી. તે જ દિવસે યેસુ ઘરમાંથી બહાર નીકળીને સરોવરને કાંઠે જઈને બેઠા. તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દૃષ્ટાંત દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. તેમણે કહ્યું, એક માણસ વાવવા ગયો. વાવતા વાવતા કેટલાક બી પંક્તિ પર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. કેટલાક ખડકાળ જગ્યાએ પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી એકદમ ઊગી નીકળ્યા, પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાજ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી ઝાંખરામાં પડ્યા અને ઝાંખરામાં ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને તેને પાક આવ્યો, કેટલાકને સો ગણો, કેટલાકને સાઠ ગણો, કેટલાકને ત્રીસ ગણો. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક વખત એક એડવોકેટ, એક વકીલ, એક ડૉક્ટર અને એક પ્રિસ્ટ, ત્રણ જણ જંગલમાં શિકાર કરવા માટે ગયા. જતાં જતાં ત્યાં દૂર એક સાબર જોયા. સાબરને જોતાં ત્રણે નક્કી કર્યું, કદાચ એક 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 જણ એને શૂટ કરે, કદાચ નાસી જશે, એટલે આપણે ત્રણેય જણ સાથે જ શૂટ કરીએ, એમ રાખી, જેથી કરી એ બચી ના શકે. એટલે પ્રિસ્ટ, ડૉક્ટર અને વકીલ ત્રણેય સાથે ગોળી મારી અને સાબર મરી ગયું. મરી ગયું, નજીક ગયા પછી એ લોકો વચ્ચે ચર્ચા, કોની ગોળીથી એ સાબર મરી ગયું? ચર્ચા કરતાં કરતાં ત્યાં એક ખેડૂત આવ્યા. ખેડૂતે જોયું, કહ્યું કે આ પ્રિસ્ટની ગોળીથી એ સાબર મરી ગયું છે. એટલે તરત જ બીજા કહે, કેવી રીતે તમે કહી શકો?
ખેડૂતે કહ્યું, ગોળી એક કાનથી નીકળી બીજા કાન દ્વારા બહાર ગયું છે, એમ કરીને જવાબ આપ્યો. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અમુક પ્રચારકો, અમુક પ્રિસ્ટના જે બોધ હોય એ લોકો એક કાનથી સાંભળી બીજા કાનથી કાઢી નાખે. આજનો શુભ સંદેશ, જેવી જમીન તેવો પાક. બીમાં કોઈ ખામી નહીં, વાવનારમાં કોઈ ખામી નહીં, પણ જમીન એવી છે. વાવનાર જે પ્રચારક હોય, માત્ર પ્રચાર કરવા નહીં હોય, એનું પાલન કરવાનું હોય. અને એવી જ રીતે જે સાંભળે છે એ માત્ર સાંભળવાનું નહીં, પણ સાથે સાથે અમલમાં મૂકવાનું છે. જેવો સાંભળી પછી અમલમાં મૂકે અને એ પ્રમાણે પાક પેદા થાય છે. અમુક રસ્તા પર પડે છે, અમુક ખડકાળ જમીન પર પડે છે, અમુક ઝાખરામાં પડે છે અને અમુક સારી જમીનમાં પડે છે. ઈશ્વરના વચન આપણા દરેક દરરોજ દરેકના જીવનમાં અલગ અલગ રીતે વાવવામાં આવે છે. જેવી જમીન જમીન બી પ્રાપ્ત કરી એ પ્રમાણે વાતાવરણ હોય એ પ્રમાણે પાક આપે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઉત્તમ શિક્ષક પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. એક એક દૃષ્ટાંત, એક એક બોધ ઘણી તૈયારી પછી પ્રભુ ઈસુ કહે છે. પણ આ ઈશ્વરના રાજ્યનો સંદેશ, ઈશ્વરના રાજ્યનો મર્મ, ઈશ્વરના રાજ્યના રહસ્ય ઘણા સ્વીકાર કરતા નથી, કારણ એમનું વલણ એવું છે. અમુક જે રસ્તા પર જેવા છે, સાંભળે કશું ધ્યાનમાં આપતા નહીં. અમુક કડખાળ જમીન, અમુક ઝાખરામાં અને અમુક સારી જમીનમાં જેવી રીતે પ્રાપ્ત કરે એવી રીતે અમલમાં મૂકે અને એ પ્રમાણે પરિણામ. સારા માણસો, ધર્મિષ્ઠ માણસો જે ઈશ્વરના વચન સાંભળી અને એ પ્રમાણે જીવે અને પછી એ પ્રમાણે એ પરિણામ લાવે. સંત યાકોબ એમના પહેલા પત્રમાં બાવીસમો અધ્યાયમાં કહે છે, બાવીસમી કલમમાં, યહૂદીઓ, એક મિનિટ, કહે છે, એ વાણીને આચરવામાં ઉતારજો, આચરવામાં ઉતારજો, માત્ર સાંભળીને સંદેશ સંતોષ ના માનશો, અને એ તો જાતને છેતરવા બરાબર છે. જે માણસ વાણી સાંભળે છે પણ તેને આચરણમાં મૂકતો નથી, તે દર્પણમાં પોતાનો કુદરતી ચહેરો જોતા માણસ જેવો છે. તે પોતાનું મોઢું જોઈને ચાલ્યો જાય છે અને કશું સુધારો કરવા તૈયાર નથી. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે બધા વચન આપણું જીવન કયા પ્રકારનું છે એ બતાવે છે. એક અરીસો જેવું છે. જેવી રીતે સવારમાં ઉઠી અરીસામાં આપણો ચહેરો જોઈએ અને પછી સુધારો કરીએ, ધોઈ નાખીએ, પાવડર લગાડીએ, ક્રીમ લગાડીએ અને મસ્ત બનાવીએ, એવી જ રીતે આપણે પણ આપણા જીવનમાં વચન કહે એ પ્રમાણે આપણા જીવનમાં અમલમાં ઉતારીએ, આપણું જીવન પણ સો ગણું, સાઠ ગણું પરિણામ જરૂર લાવશે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને સારી રીતે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો, બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ શાસ્ત્ર વચન સાંભળે અને એ પ્રમાણે પરિણામ લાવે અને એમના જીવન દ્વારા જે ઈશ્વરના રહસ્ય છે, ઈશ્વરના રાજ્યના રહસ્ય છે, એ સ્વીકાર કરે અને તેઓ પણ ઈશ્વરના રાજ્યમાં જરૂર પ્રવેશ કરે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. બોલો દિવ્ય દયાનો જય.